સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો દિલ્હી ખાતે કેજરીવાલને મળ્યા હતા. સુરત શહેરના વિરોધ પક્ષ તરીકે આપના કોર્પોરેટરે કરેલી તમામ કામગીરી અંગે વિસ્તૃત માહિતી કેજરીવાલને આપી હતી, જેમાં તેમણે ટેક્સટાઇલ માર્કેટ માટે ફાળવવામાં આવેલી જમીનનો મુદ્દો, શિક્ષકોની ભરતી, કોર્પોરેશનની વિવિધ ચૂંટણીઓમાં થયેલ ગેરરીતિ અંગે વગેરે બાબતોની માહિતી આપી હતી.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સુરતના આપ પાર્ટીના કોર્પોરેટરોએ મળી પોતાની કામગીરીનો રિપોર્ટ આપ્યો હતો. કેજરીવાલ માટે ગુજરાતની આગામી વિધાનસભાની ચૂંટણીમાં સુરત શહેર ખૂબ જ મહત્વનું છે. ગુજરાતની રાજનીતિનું એપિસેન્ટર સુરત શહેર છે. સુરતમાં આમ આદમી પાર્ટીએ પ્રમાણિકતાપૂર્વક જે રીતે લોકોના પ્રશ્નોને વાચા આપી છે તેની વાત સમગ્ર ગુજરાતી જનતા સુધી પહોંચી છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસથી ગુજરાતની જનતા ત્રસ્ત છે. જે રીતે આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મળી રહ્યા છે તે જોતા ગુજરાતી જનતા પરિવર્તન ઈચ્છી રહી છે. કેજરીવાલ મહત્વની વાત કહેતા જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીની ઓળખ પ્રમાણિકતા છે. સુરતના કોર્પોરેટરો લઈને કોઈ લાલચમાં આવ્યા વગર પ્રજાના કામો કરવાના છે, તેથી સમગ્ર રાજ્યની અંદર આમ આદમી પાર્ટીની વિશ્વસનીયતા મજબૂત બનશે. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠીએ જણાવ્યું હતું કે કેજરીવાલે સુરતના કોર્પોરેટરની કામગીરીની પ્રશંસા કરી છે. મજબૂત વિપક્ષ રીતે આજે આમ આદમી પાર્ટી સમગ્ર સુરત શહેરની પ્રજાના પ્રશ્નોને વાચા આપી રહી છે. સુરત શહેરના કોર્પોરેટરો દ્વારા તમામ ગ્રાન્ટ પોતાના સ્થાનિક વોર્ડના લોકોને પૂછીને ખર્ચવામાં આવી રહી છે. આવા નવતર પ્રયોગની તેમણે ખૂબ પ્રશંસા કરી છે. સામાન્ય સભાઓમાં અનેક મુદ્દાઓ લઈને આ પાર્ટી દ્વારા જે વિરોધ નોંધવામાં આવ્યો છે તેને કારણે સમગ્ર શહેરના સત્તાધીશોને કામગીરી અંગે સત્ય જાણવા મળી રહ્યું છે. કેજરીવાલે કહ્યું છે કે ગુજરાતના ચૂંટાયેલા આપના કોર્પોરેટરોએ ક્રાંતિકારી છે, તેમનું નામ ઇતિહાસમાં લખાશે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.